મારું નામ છે લકુમભાઈ બિપિનભાઈ ડાયાભાઈ. હું પથુગઢ ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણીમાં 2025માં વિજય થયો છે. મારી પેનલ વિજય થઈ છે અને ગામ લોકોએ મને સાથ સહકાર સારો આપ્યો છે અને આગળના ગામના મને સાથ સહકાર આપ્યો છે, એટલા માટે હું ગામના કામ મારે અનુકૂળમાં આવે એટલા ફરજથી વ્યવસ્થિત કરીશ અને આગળથી બધા ગામ લોકોને હારે રાખીને કામ કરીશ. જય ભારત, જય હિન્દ, જય હિન્દ.
મારું નામ પાયલ છે. હું આજની માનપુર સરપંચની ચૂંટણીમાં વિજેતા થયેલ છું, તે બદલ મારા માનપુર ગામના સર્વે મતદારોનો ખૂબ ખૂબ આભાર. ઉપરાંત મારા જે બી સભ્યો છે એ બિનહરીફ ચૂંટાયેલા છે અને આગળમાં કે જે બી કાર્ય બાકી છે કે કર્યા છે, હું બી સરપંચ તરીકે મારા ગામનો વિકાસ કરવા માટે અને બાકી રહેલા કામ માટે સક્ષમ કરવા સક્ષમ છું, એવા બધાના આશીર્વાદ અને હું ખૂબ ખૂબ આભાર માનું છું માનપુર ગામનો બધા ભાઈઓ બહેનો અને મારા વડીલોનો કે તે મને આવો સાથ સહકાર આપી અને મને માનપુર ગામના સરપંચ તરીકે વિજેતા કરી.
મારું નામ ચૌહાણ કનકસિંહ રાજુભાઈ, ગામ કલ્યાણપુર, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. જો અમારા ભાભી શ્રી લીલાબેન રઘુભાઈ ચૌહાણ જેઓ કલ્યાણપુર ગામમાં 79 મતથી બહુ જંગી લીડથી વિજય બને છે. છેલ્લા 22 વર્ષથી કલ્યાણપુર ગામમાં ક્યારેય ચૂંટણી યોજાઈ નહોતી, તે બદલ હું ગામજનો, ભાઈઓ તથા બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. હે,
આગામી દિવસોમાં શું કામ કરશો?
આગામી દિવસોમાં ગામમાં રોડ, રસ્તા, ગામનો વિકાસ, વીજળી, પાણી, ગટર લાઈન જે બધું નથી બન્યું તે કરવા અમે પૂરતી મહેનત કરીશું.